મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ દસ ત્રણ બે હજાર ચોવીસને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો કાલની તુલનામાં આજે કોઈ પણ વધારો થયો કે નહીં? તો જેની અંદર સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાના બજાર ભાવ, જેમાં આજે એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર છવ્વીસ રૂપિયા, દસ ગ્રામ સોનું સાઠ હજાર બસો ને સાઠમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ બે હજાર છસો રૂપિયા. જે મિત્રો બાવીસ કેરેટ સોનાના બજાર ભાવ રહ્યા છે, જેની અંદર કાલની તુલનામાં આજે કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો. તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ. તો મિત્રો, ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં પણ ઘટાડો થયો છે. તો આજે એક કિલો ચાંદીનો ભાવ શું રહ્યો? જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી સાતસો ને છપ્પનમાં વેચાઈ રહ્યું છે, સો ગ્રામ ચાંદીના ભાવ છે સાત હજાર પાંચસો ને સાઠ રૂપિયા અને એક કિલો ચાંદી પંચોતેર હજાર છસો રૂપિયામાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના બજાર ભાવમાં પણ કાલની તુલનામાં આજે કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો. તો આગળ વાત કરી લઈએ તો મિત્રો, તમે શું રોજે રોજ સોના ચાંદીની અપડેટ જાણવા માંગો છો? તો આપણે આ વિડીયોમાં આપતા રહીએ છીએ. તો મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. વાત કરી લઈએ ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવ, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર પાંચસો ને ચુમ્મોતેર રૂપિયા, દસ ગ્રામ સોનું પાસઠ હજાર સાતસો ને ચાલીસમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ સત્તાવન હજાર ચારસો રૂપિયા. જે મિત્રો ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવ રહ્યા છે, જેની અંદર કાલે જે બજાર ભાવ હતા એ જ બજાર ભાવ આજે રહ્યા છે. તો છેલ્લા બે દિવસમાં આજે સો ગ્રામ સોનામાં કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો. તો હવે પછી નેક્સ્ટ વીડિયો ન્યૂ અપડેટ.